શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારના વાગી રહેશે રોજના ચાર અને આપણે હતા ભાઈ ખેતરમાં. તમે પણ જોઈ શકો છો મારું ખેતર અને કેમ આવે આવ્યા હતા એ તમને જણાવી દઉં. તો આપણે હોજે આજે ખેતરમાં પોણી મૂકવાનું છે ભાઈ ઘઉંમાં. આ ઘઉં કર્યા છે ને એમાં પોણી મૂકવાનું છે, એટલે પાઇપો લગાવવા હતા, પણ પાઇપો નહીં લાગી, લગાવી નથી અત્યારે, તો મૂકી દીધી છે, થોડી વાર પછી લગાવો એમ કરીને. તો સાડા પાંચ વાગે એટલે પાઇપ લગાવવાનું ચાલુ કરીએ. અને આજનો બ્લોગ નાઇટ ઉપર થવાનો છે, એટલે નાઇટમાં બ્લોગ શૂટ કરવાનો છે આજે, તો તમે લોકો જરૂરથી જોજો બ્લોગને. તો તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે ભાઈ રાતના દસ અને આપણે જવાનું છે ભાઈ ખેતરમાં. તમને ખબર જ હશે કે આપણે આજે પોણી મૂકવાનું છે, મેં તમને કીધું. તો અત્યારે દસ વાગી રહ્યા છે અને હું નીકળ્યો છું ભાઈ ખેતરમાં. જુઓ અત્યારે, અને અત્યારે ઘરે જ છું, જુઓ તમે. અને આપણે ખેતરમાં જઈએ છીએ તો દેતા લગાડવા માટે આપણે અહીંયા ઝેણા લઈ જવાના છે ભાઈ. અમે લોકો અમને ઝેણા કીસે ગોબર છે, પણ જો તગરામ લઈ જવાનું છે ભાઈ. તો જઈ અને દેતા લગાડવાની છે ભાઈ તાપવા માટે, ઠંડવાનું છે એમ. તો અત્યારે હું નીકળી ગયો છું ભાઈ ખેતરમાં અને જે મારા હાથમાં તમે જોઈ રહ્યા છો એ ગોબર લીધું છે ભાઈ, એટલે જેણા કહીએ છે અમે લોકો. તો જઈને બાળશું, એટલે દેતા લગાડશું તાપવા માટે. તો જો અત્યારે નીકળી ગયો છું ભાઈ, ને પપ્પા તો ખેતરમાં જ છે. તો જુઓ બહુ જ અંધારું છે મારા આ બાજુ. તો જુઓ પપ્પા ખેતરમાં છે, પાણી વાળે છે, એટલે હું એમના માટે ઠંડી લાગે છે ને તો ગોબર લઈને જાઉં છું. તો તો જઈને અમે દેતા બાળશું અને બેસશું, તાપશું એમ કરશું.
અરે મને તો લીધા જ લીધા જ લીધા પાણી સંપલ ખાડી.
હે ચો જો આવવાનું.
પાણી તો ને હરે કે
ચો
પાણી મટકી આવી.
પો કુવામ
અહીં જોવાનું આપણે તો અહીંયા કોકડા કર્યા કે સંબંધ કરી આપવાનું ઈ છે. કુવામાં કોણ જોવા જાય? પછી આવીને પોખે છે, પછી હું જોઈએ આવે. કેટલા કલાક થયું એમ લાગે? ત્રણ કલાક થઈ ગઈ છે. આઠ ને નવ કેટલા છે હમણાં?
દસ ને હોળ, આપણે દસ ને ચલો છે દસ ને ઓગણીસ.
દસ ને ઓગણીસ હાથ કે આઠ નવ દસ, દસ ને ઓગણીસ કે ત્રણ કલાક થઈ ગઈ.
હમ તો મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે આપણે ખેતરમાં પાણી મેકવાનું કામ ચાલુ છે ભાઈ ઘઉંમાં. અને જુઓ આપણે ગરમ પાણી પવાઈ ગયું ભાઈ, અને હવે હું જઉં છું ઊંઘવા ઘરે. જો ઘરે ઊંઘવા જઉં છું ને પાણી પવાઈ ગયું છે ભાઈ. તો મળીએ કાલના વિડીયોમાં. અગર આ વિડીયો તમને સારો લાગે, લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.